તાજેતરમાં જ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ મંત્રી તરીકે પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગ સ્વતંત્ર હવાલો સોંપાયા બાદ આજે તેઓએ નેત્રંગ તાલુકા સત્તાવાર મુલાકાત લીધી હતી. તેઓએ નેત્રંગ તાલુકામાં આવેલા Daulatpur dam, Baldev dam, Pingot dam તેમજ ઘાટા ડેમ, રાજપરા ગામની મુલાકાત લીધી હતી અને સ્થાનિક ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને ખેતી સંબંધિત સિંચાઈનું પાણી કેનાલ મારફતે મોકલાય છે તેનું નિરીક્ષણ કર્યું હતું અને જે વિસ્તારમાં કેનાલ નથી ત્યાં આગામી સમયમાં તેનું નિર્માણ કરી આંતરિયાળ વિસ્તાર સુધી પાણીનો પુરવઠો પહોંચે તે માટે ચર્ચા વિચારણા કરી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. ખાસ કરીને ઉચ્છલ તેમજ નિઝર સુધી આગામી સમયમાં કેનાલ મારફતે પાણી પહોંચે તેવો આશાવાદ પહોંચ્યો હતો. આ મુલાકાત દરમિયાન ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ખેડૂત અગ્રણી બળદેવ ગોહિલ સહિત અગ્રણીઓ પણ જોડાયા હતા.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં બલદેવા સિંચાઈ યોજના ઓગણીસો ને ઓગણએંસીમાં બની હતી. ઘણા વર્ષો થવા છતાં પાછળના વિસ્તારમાં કેનાલમાં પાણી ન જવાને કારણે ખેડૂતોનો પાક પણ સુકાતો હતો. આજે અહીંયા પિંગોટ સિંચાઈ યોજના, બલદેવા સિંચાઈ યોજના, ઘાટા અને દોલતપુર, આ ચાર જેટલા ડેમોની મુલાકાત લીધી. એમાં બલદેવા સિંચાઈ અને પિંગુ સિંચાઈ એ સ્ટેટમાં આવે છે અને ઘાટા અને દોલતપુર એ પંચાયત વિભાગની અંદર આવે છે. ત્યારે ઇમરજન્સીની અંદર આમ તો ચાલુ વર્ષે બલદેવાની અંદર પાકી કેનાલનું માટેનું પણ આયોજન કર્યું છે અને કેનાલનું કામ પણ ચાલુ થયું છે. જે રીતે ડાબો જમણો કાંઠા બંને કાંઠા થઈને જે પ્રકારે બલદેવાની વાત કરીએ, બલદેવા સિંચાઈ યોજનાની અંદર દસ જેટલા ગામો આવે છે. એમાં બલદવા, આટખોલ, કંબોડિયા, ચાસવડ, ઝરણા, પાટસીમ, કેલીકુવા, મોરિયાણા, બોરખાડી એ વિસ્તારની અંદર સિંચાઈનું પાણી પહોંચે છે અને પિંગુ સિંચાઈની અંદર પણ પાંચ જેટલા ગામો પહોંચે છે. એની ઉપર ઓગણીસ ઓગણીસો ને ત્યાસીની અંદર આ ડેમ બનાવવામાં આવ્યો હતો. જે પ્રકારે ખેડૂતો પણ શેરડી અને અન્ય શાકભાજીના પાકો કરવાને કારણે પાણીની પણ જરૂરિયાત વધી છે. એને લઈને વાલિયા તાલુકાના અમારા તમામ અગ્રણી અને ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા બલ્લુભાઈ બળવંતસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ કરમાડી અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની રજૂઆત હતી કે અમારા વિસ્તારમાં આવીને ડેમની મુલાકાત લો, જેથી કરીને સાફ સફાઈ કેનાલની થાય તો અમને પાણી મળે. ત્યારે જરૂરી સૂચનાઓ પણ આપી છે કે તમામ વિસ્તારના છેવાડા સુધી લોકોને પાણી પહોંચે અને આવતે વર્ષે અને એક નક્કર આયોજન કરીને ચારે ચાર ડેમોની અંદર લોકોને છેવાડા સુધી પાણી મળે એ પ્રકારના પ્રયત્ન કરીને લાઇનનું કામ પણ લેવાના છે. ત્યારે જે પ્રકારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પાઇપલાઇન દ્વારા તમામ આદિજાતિ વિસ્તારની અંદર પણ પાણી પહોંચાડવા માટેનું જે એમણે કમિટમેન્ટ કર્યું હતું ને એક પાઇપલાઇનનું કામ પણ અત્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ કામગીરી જે આરંભી છે, ત્યારે ઉચ્છલ હોય, નિઝર હોય, એ તરફ એ વિસ્તારની અંદર પણ નવી યોજના બનાવીને પાઇપલાઇન દ્વારા તાપી નદીમાંથી, ઉકાઈ ડેમમાંથી પાણી એ વિસ્તારમાં પહોંચાડવા માટેની કામગીરી પણ ચાલે છે. માંડવી વિસ્તારમાં પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે તમામ જે આદિવાસી પટ્ટાઓ છે, એ પટ્ટાની પર તમામ લોકોને સિંચાઈનું પાણી મળી રહે પ્રકારના મુખ્યમંત્રીશ્રીનું પણ નિયમ છે. ત્યારે ઝડપી પાણી પહોંચે અને લોકોને એનો લાભ, સિંચાઈનો લાભ મળે એ પ્રકારના અમારા પ્રયત્ન રહ્યા છે.